હેલો ફ્રેન્ડ્સ, Mahantam Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટેટા ભૂંગળા, જે બનાવવા એકદમ સરળ અને સહેલા છે ને ઘરે જલ્દીથી બની જાય છે. તેના માટે મેં અહીંયા 300 ગ્રામ બટેકા લીધા છે ને આવી નાની બટેકી જ લેવાની અને છાલ બાફીને છાલ ઉતારી લીધી છે. હવે આપણે આંબલીની ચટણી બનાવીશું. જે અહીંયા મેં એકલી આંબલી જ પલાળી છે ગરમ પાણીમાં અડધી કલાક, અને આપણી મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. આપણે ક્રશ થઈ ગયું છે, હવે એક જારીમાં આપણે ગાળી લઈશું. એવી રીતે હલાવીને પલ્પ આપણે આંબલીનો કાઢી લેવાનો. હવે આપણે એમાં મસાલા કરીશું. અહીંયા 2 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, જેનાથી કલર સારો આવશે. અને 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું અને આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું. આને બધું ચમચીથી હલાવીને મિક્સ કરી લઈશું. આવી આંબલીની ચટણી સાથે બટેકા ભૂંગળા બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ સારા બને છે. આવી ચટણી બનાવી લેવાની. હવે એક બાઉલ આપણે મૂકીશું ગેસ ઉપર. ગેસ શરૂ કરી આપણે એમાં 1.5 પાવડું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આપણે જે પેસ્ટ ચટણીની બનાવી હતી એ ઉમેરીશું. હવે આપણે એને સાતળી લઈશું. અહીંયા આપણે ગેસ ધીમો રાખવાનો છે. ફૂલ ગેસ રાખીશું તો આપણી આ ચટણી બળી જશે, એટલે ગેસ સાવ ધીમો રાખજો. આમાં થોડું જે તપેલીમાં આપણે ચટણી કરી હતી એમાં થોડું પાણી ઉમેરી અને આમાં રેડી દઈશું અને એને ચટણીને થાવા દઈશું. આવી રીતના હલાવતું રહેવાનું એટલે પેનના તળિયે ચોટે નહીં અને આપણી ચટણી સતળાઈને સરસ તૈયાર થઈ જાય, એટલે આપણે આને હલાવતા રહેવાનું. હવે આપણે અડધી ચમચી ગરમ મસાલો પાવડર ઉમેરીશું. અહીંયા સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, જે આપણે બટેકી બાફી ત્યારે નાખ્યું હતું. અહીંયા આપણે સ્વાદ અનુસાર જ ઉમેરીશું ને થોડો આપણે સુધારીને ગોળ ઉમેરીશું, જેથી કરીને આપણે ખાટો મીઠો સ્વાદ આ ચટણીમાં સારો આવે એટલા માટે આપણે અહીંયા ગોળ ઉમેરીશું. જો તમારે ગોળ ન ઉમેરવો હોય તો ખાંડ પણ ઉમેરી શકાય. હવે આપણે ગોળને ચટણી સાથે હલાવીને મિક્સ કરી લેશું. હવે આપણે જે બટેકી બાફીને તૈયાર રાખી હતી તે ઉમેરી દઈશું અને હલાવી લેશું.
એકદમ સરસ બટેકા સાથે આપણી ચટણી કોટ થઈ જાય એવી રીતના હલાવી લેવાની. હવે આપણે આ ખારી શીંગના દાણા ઉમેરીશું અને તેને પણ હલાવીને મિક્સ કરી લેશું. આમાં તમારે જેવી ચટણી ઘાટી કે પાતળી રાખવી હોય એવી રાખી શકાય. હવે આપણે લીલા ફ્રેશ ધાણા ઉમેરીશું અને બટેકાને સાથે મિક્સ કરી લેશું. જો તમે લસણ ખાઓ છો તો આમાં સૂકા લસણની પેસ્ટ પણ ઉમેરી શકાય અથવા લીલું લસણ પણ ઉમેરી શકાય. હવે આપણા બટેકા બનીને તૈયાર થઈ ગયા છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે અહીંયા ભૂંગળા તળી લઈશું. પેલા બે ભૂંગળા ઉમેર્યા છે, જોઈ લઈશું ચેક કરીને કે તેલ આવ્યું છે કે નહીં બરાબર. હવે આપણું તેલ બરાબર આવી ગયું છે, એટલે આપણે પેલા બે ભૂંગળા નાખ્યા તો એ લઈ લઈશું. હવે આપણે એ ભૂંગળાને તેલ નિતારીને કાઢી લઈશું. હવે આપણે અહીંયા એકારે 4, 5, 6, 7 એમ ભૂંગળા નાખી અને તળી લઈશું. આવી રીતે હલકા હાથે તેલમાં હલાવી અને ભૂંગળા તળી લેવાના. તળાઈ જાય એટલે જલ્દી બહાર કાઢી લેવાના, નકર ભૂંગળા તરત લાલાશ પકડી લેશે, એટલે તરત જ કાઢી લેવાના, એટલે આપણા ભૂંગળા લાલ નહીં થાય અને પરફેક્ટ સારા તળાઈ જશે. આવી રીતના ધીમા ધીમા હલાવીને બધા ભૂંગળા તળી લેવાના. અહીંયા આપણે બટેકા ભૂંગળા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે એક ડીશની અંદર પીરસી લઈશું. મારા આ રેસીપીના વિડીયાને બીજા જોડે શેર કરતા રહેજો, જેનાથી બીજા લોકોને પણ લાભ મળતો રહે. મારી આ રીતથી તમે પણ બટેકા ભૂંગળા બનાવવાની ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમારે આ બટેકા ભૂંગળા કેવા બન્યા છે. જો તમે આ બટેકા ભૂંગળા એકવાર ખાશો તો વારંવાર બનાવશો અને જો તમે આ કાઠિયાવાડી ડીશ ન ખાધી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.